હેલો મિત્રો, તો પોગી ગયા આપણે, જઈએ છીએ આપણે માળનાથ ને પોગી ગયા છે ભાદરડ. ભાદરોડ વટી ગયા છીએ. આપણે છે ને ત્રણ ગાડી છે ને પાંચ જણા છ જણા છીએ આપણે, આગળ પાછળ આગળ પાછળ બધા છીએ. તો હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો નીકળી જાય છે. જો ભાઈબંધ, તમે વરસાદ જોવો મિત્રો, વરસાદ પડે જોરદાર. આ જ્યાં અમને વરસાદ આવશે ને ત્યાં છે ને ઘડીક ગાડી નહીં હાલે એવો એવું વાતાવરણ થઈ જાય, કેમ કે વરસાદ જોરદાર પડે છે. આ બાકી આપણે આ બાજુ ખાલી વાતાવરણ છે, ખુલ્લું ખુલ્લું. ને આપણે જવાનું છે તળાજા વટીને ઠેઠ આમ ભાવનગર ને તળાજા વસાડે છે. ને આ બાજુ છે ને બગદાણા ને એ બધું રહી જાય છે આ બાજુ. હાલો તો પોગી ગયા આપણે રોહિસા. મિત્રો, તો છે ને ફોટા બોટા પાડીને નીકળી ગયા છીએ. તો અમારે એને અમારે ભાઈ જો મોટા ભાઈ ને અમારા ભાઈબંધ જો અમારે ભાઈ ને અમારે હાલો તો એને અમારે ડોક્ટર સાહેબ આવે છે. ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ આવી જાય ને પછી પાછા નીકળીએ, કેમ કે અમે ડોક્ટર સાહેબ ની વાટે ઉભા છીએ અહીંયા આપણે આપણે રોહિસા વટીને.
અમારે ડોક્ટર સાહેબ કે ઇમરજન્સીમાં ચાલુમાં સિરિયસ કેસ આવી જાય કે નહીં, એટલે પછી એને જવું પડે ગમે ત્યાં કદાચ.
એટલે છે ને અમારે એક પેશન્ટ ને લેવા ગયેલો છે એ દર્દીને, એ દર્દી આવી જાય એટલે પાછો હું તમને એને મિલાવું, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. જો આ વરસાદ આવી જાય ને તો આપણને મજા આવવાની છે. બાકી ફૂલ તૈયારીમાં જ છીએ, ફૂલ બાકાજી કે.
બાકાજી.
લો મિત્રો, તો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. આજે અમારી ગાડી હોલ્ડ કરી ગઈ છે. એ હું શું, હાલો તો વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. બાકી અત્યારે પલળવાની આવે છે મજા, એટલે ટોપીને હેડફોન બટન બધું. હાલો ડોક્ટર સાહેબ ને અમારે ફોન આવે, ડોક્ટર સાહેબ કાપી નાખ્યું છે. હવે આપણે હું બોવડા વટી ગયા, આપણે બોવડા ભેગા છીએ. હાલો તો જોવા તમે વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર.
તમને આગળથી બતાવી રિયલ ડોક્ટર છે કે નામના ડોક્ટર, તમને આગળથી બતાવી.
હાલો તો બન્યા રહેજો ભાઈ બ્લોગમાં. હવે હાલો કયું આવડો પાટ્યું
હાજી
આજે પણ એની પેલા કયું કીધું તું? હાલો હાલો નહીં, આ કંઈક નામ હારું દીધું તું.
બાજીગર.
આજી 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 જેવું કંઈક નામ દીધું તું એને. તો હાજી પણ ના પાટિયા અત્યારે પોગી ગયા છે. ઓલા ભાઈ વાયા રહી ગયા અમારે કમલેશભાઈ. હા તો એકલા એકલા મકાઈ ખાય છે આ બે.
આજ ડોક્ટર સાહેબ એ કીધું તો બાપા બોલો.
આ તો અમારા ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ મેં વખાણ કરતા હતા ને આ ભાઈ અમારા જોવો આ ભાઈ ને
આ જો ઓલા આવી ગયા, જો આ બીજા બે આવ્યા છે. ઓ મેરી જાન, આવો એક હાલવા.
જો આવી ગઈ અમારી પાર્ટી. એ આયા ને અહીંયા એક વાગી ગયો પછી હવે.
હમ ચલે પહાડ મેં મનાને જા રહે પહાડ મેં બારિશ કે સાથ.
मंदिर पर जा रहे हैं पहाड़ों की दुनिया में। कैसा है?
તો ભાઈ અત્યારે ફૂલ એન્જોય મોજ મસ્તી હાલે છે. ને તમને બ્લોગ કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો. મોજ મસ્તીમાં જ બ્લોગ બને છે. ને હવે બ્લોગમાં મને અત્યારે હું કઈ કઈ મજા ના આવી. તો આપણે પોગી ગયા છીએ મામા દેવા આપણે આપણે ખીજડા પાસે. જોવો તમે, પછી પહવી પાસે પહવી વટી ગયા આપણે. તો આ મામાદેવનું મંદિર છે, ભુરિયા મામાદેવ. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. આગળ છે ને ત્યાં પછી એમ કહે છે કે કુંડ ને એવું બધું છે ને, કુંડમાં નાહવાનું છે. અને આમ આમ કયો ને તો ફૂલ બાકા જીકી, એટલે બાકા જીકી બોલવાની છે મારે.
અહીંયા જ બ્લોક સમાજ થાય છે.
મિત્રો તો ભોગી ગયા આપણે તળાજા. ત્યાં સીધો ભાવનગર વાળો બાયપાસ, ભાવનગર વાળો બાયપાસ મારી દીધો આપણે. આગળ કરીએ કમ્પ્લીટ. એ બાપા આવડિયા. હા, આપણે અહીંયા જ ઊભું રહેવાનું હતું. આપણું લોકેશન ચા પાણીનું કહેતો તો અહીંયા જ છે. તો આપણે દર વખતે અહીંયા આપણે ધાડી ઊભા રહીએ ને તો ત્યાં આપણે ઊભા રહીને એની સામું જ છે આવડું આ ગૌશાળા. મને ખબર નથી, અમારે સાહેબ લાવ્યા છે.
કસ્તુરી બાપુ, કસ્તુરી બાપુ ધારડી આશ્રમ.
હે હા, આપણે છે ને હમણાં હું તમને આગળ જઈને બતાડું હાઈવે ઉપર આપણે જ્યાં ઊભા રહીએ ને એની સામું જ છે આવડું મોટું આશ્રમ, પણ આ ખ્યાલ નતો.
આવન તો દૂર આવી ગયો.
આજે આ સાહેબ અમને લાવ્યા છે તો સાહેબની હારે જઈને બ્લોગમાં મેં કીધું બનાવીને બતાડું. મેં કીધું આશ્રમ છે જોરદાર. આમ અંદર વીડિયો બનાવવા નતા જતા અંદર, બાકી અહીંયા એટલામાં ગાર્ડનમાં બનાવવા દઈશ તો બનાવું. તો હનુમાન દાદાની મૂર્તિ છે જો અહીંથી હાઈવે છે ને, ઓલી સામે હોટલ છે આપણી, ચા પાણી પીવા ભરીને આવી.
मुना हबीबी इतना बड़ा स्विमिंग पूल।
અમારા સાહેબ, આ અમારા સાહેબ લેવા અહીંયા અમને. તો આ જો અમારા સાહેબનો ઠેલો બોળ, આમાં છે ને બધી વસ્તુ મારે પડી છે ને આમ કેવું લાગે આમ જુઓ તમે, લાગે ને કંઈક આમ બહારથી આવ્યા હોય એવું. પણ અમે અહીંના જ છીએ ભાઈ. આ બધાને એમ થતું છે કે બહારથી આવે, બહારથી નહીં ભાઈ, અમે મોવાના છે આજુમાં. તો અમારે અહીંયા ફોટા શૂટ હાલે બધાને. જો અમારા સાહેબ,
એમ આવ્યો કઈ ઘટે નહીં.
હાલો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો ને આપણે એ અહીંયા આપણે જઈ ત્યાં કેવું ઓલું છે એમ ભેરું? હે સાહેબ, હે આપણે જઈ ત્યાં ઓલું શું છે એટલે એમની ડુંગરામાં છે કે પછી પ્લેન એરિયામાં જંગલવાળો એરિયો છે, બરોબર છે.
માળનાથ મહાદેવ.
અને આમ જોરદાર બતાવવાનું છે ને બન્યા રહેજો બ્લોગમાં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.
હું
બાકી જો અત્યારે લોકેશન એક નંબર છે, અહીંયા આપણે ફરીએ અત્યારે. સરસ મજાનું આવું લોકેશન છે આપણે અહીંયા ને પડખે છે અહીંયા કૂવો, તમે જોવો ખાલી. આ કૂવો ભરાય છે અત્યારે, જોવો તમે. બાકી આ ઝાડવામાં ઉનાળામાં છે ને ઝાડવા પાવા માટે પૈસા છે આ કૂવો. બાકી ને આવું છે ને હરું હેરું ફેરું આમ આવું હેરું ફેરું આમ વાતાવરણ હોય ને તો આપણને મજા આવે ને. આ જો અત્યારે ચોમાસામાં એટલી મજા આવે છે તો તમે ગરમીના વાતાવરણમાં આવ્યો હોય ને ગરમીમાં આવ્યો હોય તડકામાં તો ઓર મજા આવે. બાકી તમે જુઓ આમ એક નંબર બગીચો છે ફરવાનો. આમ જુઓ તમે હાલવાનો રસ્તો પણ બનાવેલો છે અહીંથી. આ જુઓ તમે આમ હાલીને જાઓ, એક વરસાદ આવતો હોય તો તમે પલ્લી પલ્લો નહીં, તમે એવો રસ્તો બનાવેલો છે અહીંથી. તો આ જો આપણે સીધા પટ્ટા ઉપર હાલ્યા જાય છીએ ને આ શું છે ને બ્રેક રાઉન્ડ ને અંદર બોર્ડરમાં બનાવેલો છે રસ્તો આવડો. આ જુઓ તમે ઠેઠ સુધી આમથી આમ છે ને આ આ રીતનો આમ કંઈક બનાવેલો છે ફૂટપાવરી અને મસ્ત હાલ્યા જવાનું મસ્ત. આમ જુઓ તમે ને અહીંયા તડકામાં આવ્યા હોય ને તો તમને આમ તડકાનો મહેસૂસ ન થાય કે આમ તડકામાં આવ્યા આપણે, એવું વાતાવરણ થઈ જાય અહીંયા. આમ પહેલી વાત તો એ કે અહીંયા જુઓ તમે આવું અહીંયા બેહવાની સુવિધા બુવિધા બધી છે અહીંયા. ને અહીંયા છે ને અહીંયા ગૌશાળા આવડો શું કહેવાય ગૌશાળા છે આ.
ગૌશાળા.
આ જુઓ તમે વાસડા ને બધું અંદર વાસળીઓને આ ગૌશાળા અહીંયા જોરદાર છે. અત્યાર સુધી ખબર નથી, અમે અહીંયા કેટલા છેલ્લા આઠ વર્ષથી હું ગાડી લાઈનમાં છું ને આઠ વર્ષથી અહીંયા ઊભા રહી, પણ એટલી ખબર નથી કે અહીંયા એવડું મોટું ગૌશાળા છે ને આમ એવડો મોટો આશ્રમ હશે. આપને ખાલી જેવું તેવું ખ્યાલ હતું કે અહીંયા છે આશ્રમ, એ કામધેનુ ગૌશાળા છે આવડી અહીંયા.
આ કામ કામધેનુ ગૌશાળા છે. લોકેશન
હા જો અહીંયા ગાયું જો
કૃષ્ણની મૂર્તિનું લોકેશન. રાધા કૃષ્ણની મૂર્તિ.
ને અહીંયા આગળ છે ને રાધા કૃષ્ણની મૂર્તિ છે અહીંયા, જોરદાર છે. જુઓ તમે તો અહીંયા ગાવું જુઓ તમે.
અહીંયા રસોડું છે અને અત્યારે અમે ભોજનાલયમાં આવ્યા છીએ અને આ જમણવાર છે. આજનું દાળ ભાત અને શાક, ખમણ અને બુંદી ગાંઠિયા અને આ છે છાશ.
હાલો મિત્રો, તો છે ને અત્યારે આપણે આ ગેટની બહાર નીકળી ગયા છીએ. આપણે જ્યાં ચા પાણી પીવા ઊભા રહીએ ને, આપણે ટ્રીપ મારવા જઈએ મુંબઈ, વાપી, વલસાડ ગમે ત્યારે, તો આપણે અહીંયા ચા પાણી પીતા હોય મુરલીધર હોટલમાં. એ પાછળ છે ને હોટલ છે અહીંયા, તો ત્યાં આપણે ચા પાણી પીતા. આપણને ખ્યાલ નતો કે આવડો મોટો આશ્રમ અહીંયા હશે. બાકી અહીંયા આશ્રમ હતો એ ખ્યાલ છે, કેમ કે અહીંયા ઘણી વખત અમે પાણી ભરવા આવતા, ગાડી તપી જતી ને હીટમાં હતી ને ત્યારે, પણ એટલે બધો ખ્યાલ નતો કે અહીંયા એવડો મોટો આશ્રમ છે, વિશાળ કાંઈ આમ બહુ મોટો આશ્રમ છે. જો આ હોટલ છે, જુઓ. હાલો તો હવે છે ને અહીંથી નીકળીએ હવે. હાલો મિત્રો, તો છે ને આપણે અહીંયા વિચારીને આવ્યા હતા વરસાદનું, પણ અહીંયા દીકરો તડકો તડકો છે ખાલી. આ જુઓ તમે, તડકો પડે નીકળો ખાલી, બીજું કઈ છે નહીં અહીંયા. હાલો તો બધા જો આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ મસ્ત મસ્ત હાલ્યા જઈએ છીએ. હવે અહીંથી ભાવનગર આપણે ખાલી પચીસ કિલોમીટર રૂ છે આખું, ને ભડી રૂ છે પાંચ કિલોમીટર. આ જો ભડી, આ ભડી. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં ને ત્યાં જઈને ત્યાં કુંડ ને કુંડ ને એવું બધું છે, નાવાની મજા આવશે. હવે ડિસિઝન લઈ છે ક્યાંથી હાલવું એમ. એક રસ્તામાં ગારો છે, એકમાં થોડોક રોડ સારો છે. હવે વિચાર કરે બે બાજુ કઈ બાજુ હાલવાનું છે બે ગાડીઓ વાળા. આપણે તો નવા છીએ એટલે આપણે પહેલી વખત જઈએ છીએ. આની પહેલાનું લોકેશન કોને કોને જોયું હતું કોમેન્ટ કરી દેજો જરાક. હાલો મિત્રો, તો આપણે સિંગલ પટ્ટામાં ચડી ગયા છીએ ઉખલ્લા વાળા રોડ ઉપર. ઉખલ્લા જવાના, ઉખલ્લાથી હવે એટલામાં કંઈકમાં આવશે. આમ જુઓ વરસાદ ચડવા માંડ્યો છે ધીમે ધીમે. વરસાદ આવે ને તો મજા આવે કંઈક. મિત્રો, તો આપણે પોગી ગયા છીએ માળનાથ ને આજનો અહીંયા બ્લોગ એન્ડ કરીએ ને બીજો શોર્ટ અહીંથી બનાવશું બીજો વિડીયો. તો બ્લોગ પસંદ આવે ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો તો મળીએ હવે સીધા માળનાથમાં પોગી ગયા છીએ ને બીજો બીજો અહીંથી બ્લોગ બનાવશું. આ જો અમારા નંગ બધા.
મળો બીજા રાઉન્ડમાં એમ કે દેવી સૌક્ષ ભવક્ષ.
હા, મળીએ બીજા રાઉન્ડમાં. ના, કુંડ છે, કુંડમાં નાવા નાવા હાટું થઈને જ પૈસા લેવા છે, કિલોમીટર કાપીને એટલા.